ભરૂચ જિલ્લામાં ઉનાળાની ઋતુમાં સૂર્યદેવતા કોપાયમાન થયા હોય એ રીતે અગનગોળા વરસાવી રહ્યા છે ગરમીનો પારો તેતાળીસ ડિગ્રીએ પહોંચતા લોકોએ તોબા પોકારી છે જેના કારણે હોસ્પિટલમાં પેટમાં દુખાવાના ખેંચ કે ચક્કર આવવાના તીવ્ર માથું દુખાવાના તાવના અને ઉલટીના કેસ નોંધાઈ રહ્યા છે આ અંગે ડોક્ટર સી પટેલ મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ભરૂચના એમડી મેડિસિન ડૉક્ટર દીપા ઠડાનીએ જણાવ્યું હતું કે ગરમીના સમય દરમિયાન લોકોએ તકેદારીના ભાગરૂપે કામ વગર બહાર જવાનું ટાળવું જો બહાર જવાનું થાય તો સુતરાવ કપડાં પહેરવા પૂરતા પ્રમાણમાં પ્રવાહી લેતા રહેવું

और कभी कभी तो बेहोशी की हालत में भी पेशेंट यहाँ पर आते हैं ऐसे में मैं चाहूंगी कि कुछ प्रिकॉशन हम ऐसे लें जिससे ये सब बीमारी होने की आ, होने बीमारी के चांसेस कम हो जाए जैसे कि ज्यादा से ज्यादा पानी पिए जितना हो सके गन्ने का जूस है या फिर आप जब घर से बाहर निकल रहे हैं तो ढीले कपड़े पहन पहनकर निकले टोपी पहनकर निकले अगर धूप में काम ना हो तो उस टाइम पर अपने आप को धूप में निकलने से बचे बट अगर ऐसी कंडीशन है कि धूप में काम करना है तो ज्यादा से ज्यादा पानी पिए अपने साथ एक पानी की बोतल हमेशा रखें ऐसे में आप धूप से होने वाले जो हानिकारक प्रभाव है उनसे बच सकते हैं